દીપોના નોમથી બીવાતા, મારા દીપોના નોમથી બીવાતા કે 200 ગાયો સોરી, 200 ગાયો એટલે કરોડપતિ કહેવાય એ જમાના. 200 ગાયો સોરી, પણ ઘેર દીપો છે ના, કાલ દાડા વચ્ચે પાછી મારા ઘેર હશે. આ કૈડીઓનો ઇતિહાસ બોલો છે,
ખમા તને.
આ ડોહોનો ઇતિહાસ બોલો છે. હું ખટોણાની માતા કહું છું. પણ ભાઈ 21 તારીખે મારો જન્મદિવસ જેવો હોય અને 550 મન દીપોનો વરસ પૂરો થયો ભાઈ, તો આ તોભલી એવું કેસનું લેબ ઉંટડાની માતા એવું કહું છું કે દીપા ભુવા સભાવાળો, તારી ડુંટી બોલી જાય, તારી નાભી બોલી જાય, કદાચ જાગતો બોલી બરોબર, પણ ખરા બપોરે કાળી રાતના ઊંઘમાં બોલી જાય, સવાલ કદાચ ના ઝીલી લઉં, મારું નામ માતા નહીં ભાઈ. જા એવી ખમા, એવું મારા દીપોના ભગવાન કહેશે. હું ખટોણાની માતા કહું છું. ભાવવાનું ભાણું ભાવા નહીં, અન મનવાના માળવે ભુવા જવાય નહીં, પણ હોજાના ગોદર ડણકા વાગશે. હું ખટોણાની માતા કહું છું.
બાપો બાપો
હોજાના ગોદર ડણકા વાગશે એવું સધી કહેશે. હું લેબડાની જોગણી કહું છું. મારા દીપોના ભગવાન કહેશે. અને જેવી તારી અંતર ડુંટીમાં મુમત છે એવું દેરાસું કરાવે. પેલા વાત કરી બે થી ત્રીજો પડ્યો અને 11 જણા વચ્ચે 11 જણા મહેનત મજૂરી કરે છે ભાવડો. અને હાવ હાચું તારે ઘેર દેરાહરું ના જોવું, મારું નામ લેબડાની માતા નહીં. લે છે ભાવડો, હવની જે થશે ભાઈ. દીકરી દીકરાને મજા, પાછળનું બાળ ખાટલા ઊંઘ્યું હોય ને મજા.
યા તારી
કોઈ જોવા આવ્યું છે, કોઈ હોભળવા આવ્યું છે, કોઈ બેહવા આવ્યું છે, કોઈ જોવા આવ્યું છે, હોભળવા આવ્યું છે, બેહવા આવ્યું છે, આશી લેવા આવ્યું છે, આશી હાલવા આવ્યું છે. હમણાં પેલા ભુવાજી ના કીધું દીપામાન હું આ બધો ગાજો હનો હશે તાણ.
અમારે
આ ગાજો હનો, આ વાજો હનો વગડે છે, મારો દીપોનો વગડે છે ને ભાઈ. તો હું લેવા દોરાઈને ફરો સાહેબે તો દડી પડી મેદાનમાં. આવો મેદાનમાં ખબર પડે ચેવડા ખેલ ખેલાઈએ. એ ભાઈ ધૂણે નેલ નહીં થઈ જવા તું સભાવાળો, મારો હાથો દોર ના હોય. આ આદિવાસીઓ મલકમાં બતાવું ભુવા પડી કને કહેવાય. શ્રાવણ મહિનો ભાદરવો મહિનો જવા દે ને આગું ઠાઠ સજવાળું ના કરી આલું, પાછી કોકના ઘેરથી દીપાવાળી એવું નિશાન ના રાખું તો મારું નામ મેઘાની માતા.
એ ભાઈ સભાવાળો મજા તાર કઈ હુઈ જવાનું દોષ એવી હલકી વાતો હોય છે ને, કોદા ડુબડું ધૂણતી નહીં, નહીં, પણ તાર ડૂંટી વાત પડી છે અને સભાવાળો તારી ઓખમાં વાહુ હોય અને કાલ દાડો છે ઘોડો પલો ના નાખું મારું નામ મેઘાની માતા નહીં. એ ભાઈ સભાવાળો ગોમે ગોમોના મહેમાનો, હું લેબડાની માતા છું. તે મારા દીપોના ભગવાન એવું કહેશે, ભુવા દાડાથી પેટમાં લઈને ફરી રહ્યો છે, પણ તારા પેટમાં વાત હોય, તારું ગોમ નહીં જોડતું, તારું જગત નહીં જોડતી, પણ તારું ઘર જોડતું હોય, તારા પેટમાં ઉમાવો પડી રહ્યો હોય તો કાલ દાડો ઉગ અને ઘોડો પલો નોસીને ચાર ઘર ના ફરી વળું મારું નામ મેઘાની માતા નહીં. એ ભાઈ કઈ તો બધા દાડા જતા રહેશે. કોઈ તો દાડ કહેવા આવી હતી સાહેબ કે ફલાણી નામની ડોસી આ દીવો આ ડિબેટ અને આ હાવ હાચો લેબડો ઓબલી હોનાની ના કરેલું મારું નામ મેઘાની માતા નહીં. આઈનો બાજો વાગે છે, બાજો વાગતો નહીં.
હાચો માં.
તે ભાઈ આ તો આ ભાડી આ ભાડી હવ બોલવા વાળી નહીં, પણ તાર પેટમાં લઈને આવ્યો હોય ને કે અને સભાળો કોવાતું હોય એને અમૃત ના કરેલું મારું નામ મેઘાની માતા નહીં. આ દીવા પકડી રાખજે, આ દીવા પકડી રાખજે. હજુ આ દેવીપુરા મેલીન બીજો ત્રણ ગોમ છે. ચલો ગોમ, ચલો ગોમ, ચલો ગોમ, ચલો ગોમ. મારી રેવા વખતની વાત પડી હતી છે કે એ લાય હજુ એનો હિસાબ લાય. કાલ બપોરની વાત તારા પેટમાં પડી રહી હોય અને સભાવળ બોલા ચાલાવાના ઘેર આવતો રહ્યો હોય, એણું ખમાય મેણું ખમાય નહીં, પણ તારો અર્થો પૂરો ના કરેલું મારું નામ લેબડાની માતા.
બાપો બાપો.
પાણી આલજે ભાઈ.